પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા તાલુકા હેલ્થ કચેરી ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સપનાને સાકાર કરવા માટે ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર આરોગ્ય વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એક વૃક્ષ મા કે નામ પે અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો અને આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર અને ડોક્ટર નરેશભાઈ પટેલ તથા પાટણ અને ડોક્ટર કેતનભાઈ ઠક્કર રાધનપુર અને દિલીપભાઈ પ્રજાપતિ, તમામ રાધનપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, સાથે સાથે વૃક્ષને ઉછેર કરવાની જવાબદારી પણ કર્મચારીઓ દ્વારા લેવામાં આવી હતી. એક પેડ મા કે નામ પે આ કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવાયો હતો.
આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે એક પેડ એક મા પ્રોગ્રામ અંતર્ગત જે રાજ્ય સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જેમાં એક પેડ એક માને સમર્પિત ના આધાર રૂપે એક વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ કામગીરી તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે પણ કરવાની છે, જે પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.